નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 સપ્ટેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં 28થી 4થી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ અત્યારે હાલ બની ચૂકી છે, જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ સુધીની કેટેગરીમાં જશે અને ગુજરાતથી તે નજીક પસાર થઈ, ખાસ કરીને આ જે સિસ્ટમ છે તેનો ટ્રેક જોઈએ તો આ રીતે ગુજરાતથી એકદમ નજીક પસાર થઈ તે અરબ સાગરમાં જઈ અને સાયક્લોન એટલે કે વાવાઝોડું બનવાની સંભાવના છે. તેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો જે આ બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આ રીતે ગુજરાત ઉપર થઈ અને આવશે ત્યારે ગુજરાતના જે આ બધા વિસ્તારો છે, જેમાં હળવાથી ભારે, ભારેથી અતિ ભારે વરસાદ પણ કોઈ કોઈ વિસ્તારોમાં પડી શકે છે. જ્યારે તે સિસ્ટમ ગુજરાત નજીક હશે ત્યારે 60થી 70ની ઝડપે જે પવનો ફૂંકાવાના છે તે ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અસર કરવાના છે. તો અરબ સાગરમાં ગયા પછી ઓમાન તરફ જશે ત્યારે સમુદ્રની અંદર તે એક વાવાઝોડાના રૂપમાં પરિવર્તિત થશે. તે ઓમાન તરફ જતા નબળું પડી શકે અથવા વધુ ભયંકર બની શકે, અથવા તો અત્યારે બંગાળની ખાડીમાંથી આવનારી સિસ્ટમ 48 કલાક પછી મુંબઈ નજીકથી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્રની અંદર ભારે પવન સાથે અતિ ભયંકર વરસાદ પણ ખાબકી શકે છે. તો જોઈએ ખાસ અપડેટ કે આ સિસ્ટમ કઈ રીતે ગુજરાતને અસર કરશે. સૌથી પહેલા સિસ્ટમની અસરની વાત કરીએ, વાવાઝોડું, મિની વાવાઝોડા જેવો પવન ફૂંકાશે તેની વાત કરીએ. આજની વાત કરીએ તો આ જે સિસ્ટમ છે તે અત્યારે આ કેન્દ્રબિંદુ સાથે જોડાયેલી છે. તેનો જે બહોળો જે ટ્રફ ફેલાયેલો છે, અત્યારે વેલ માર્ક લો પ્રેશર તરીકે આ સિસ્ટમ છે. જ્યારે ગુજરાતની નજીક આગામી સમયની અંદર 28 તારીખમાં આવશે ત્યારે તે સિસ્ટમ 29 તારીખે એક ડીપ ડિપ્રેશનની અંદર હશે ત્યારે આ સિસ્ટમ આ વિસ્તારોને સૌથી વધારે અસર કરશે, જેમાં ખાસ કરીને મુંબઈ આજુબાજુના જે પાલઘર સાઈડના વિસ્તારો છે, જેમાં 60થી 70ની પવનની ઝડપ હશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો 29 તારીખે ધીમે ધીમે સિસ્ટમ જ્યારે નજીક આવશે ત્યારે 30 તારીખ સુધીમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને દક્ષિણ ગુજરાતમાં 60થી 65ની પવનની ઝડપ આપણને આ રીતે જોવા મળશે. તો આ રીતે સિસ્ટમ ગુજરાતને એકદમ અસર કરશે 29, 30 અને પહેલી તારીખમાં. ત્યાર પછી તે આગળ વધી અને દ્વારકા ઉપર થઈ અને પસાર થવાની છે, ત્યારે પણ તે એક મજબૂત હશે અને ત્યાર પછી અરબ સાગરની અંદર જતાં જ ગુજરાતની એકદમ નજીક સાયક્લોનની અંદર પરિવર્તિત થશે. ત્યાર પછી 3થી 4 તારીખની અંદર તે મજબૂતમાં મજબૂત સાયક્લોન બનશે અને ઓમાન તરફ તે ગતિ કરશે, ગુજરાતથી દૂર જશે ત્યારે તેની જે પવનની ઝડપ છે તેની આપણે વાત કરીએ તો તેની પવનની ઝડપ 105 કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળશે અને કોઈ કોઈ વિસ્તારોમાં તેનાથી પણ વધી શકે છે. તો આ રીતે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને પવનની ઝડપ 29, 30 અને પહેલી તારીખમાં સૌથી વધારે જોવા મળશે. વાત કરીએ વરસાદી સિસ્ટમ હવે કઈ રીતે ગુજરાતને ધમરોળશે, ક્યાં કેટલો વરસાદ પડશે, આજની ખાસ અપડેટ જોઈએ. સૌથી પહેલાં આપણે આજની વાત કરીશું. આજે 27 તારીખમાં જે વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તે પોરબંદર સાઈડના વિસ્તારો હોય, ભાણવડ હોય, જુનાગઢ હોય, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, આ જે તમામ વિસ્તારો છે જેમાં તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર, વેરાવળ આ બધા વિસ્તારોમાં હળવા વરસાદની આજે શક્યતા છે. બાકીના વિસ્તારોમાં ક્યાંય વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાત સિવાય જણાતી નથી. દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડશે. આવતીકાલે 28 તારીખમાં વહેલી સવારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે વડોદરા, છોટાઉદેપુર, કવાંટ તેમજ ડભોઈ, શિનોર, કરજણ, જંબુસર, ભરૂચ આ જે તમામ વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના છે. કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, નવાપુર તેમજ નવસારી, બીલીમોરા, વાંસદા ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે. જાલના, મુંબઈ સહિતના જે વિસ્તારો છે જેમાં સિસ્ટમ પહોંચી જશે. ખાસ કરીને એકાદ દિવસમાં બપોરની અપડેટ જોઈએ, બપોરના 12-1 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સિસ્ટમની અસર છે છેક ઉત્તર ગુજરાત સુધી આપણને જોવા મળશે. તેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મહેસાણા હોય, હિંમતનગર હોય, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે તેમજ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા વધશે. 28 તારીખે રવિવારે સાંજના સમયગાળાની વાત કરીએ, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, થાન, ચોટીલા, લીંબડી, નળ સરોવર, ધંધુકા, રાણપુર આ જે બધા વિસ્તારો છે, વલભીપુર, ભાવનગર, પાલીતાણા, તળાજા, મહુવા આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. રાત્રે 28 તારીખે ખાસ કરીને અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, ઉના, વેરાવળ સાઈડના વિસ્તારો હોય તેમજ મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સાઈડ દસાડા, કડી, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, તેમજ ખાસ કરીને સાંતલપુર, રાધનપુર, હારી, સાણસમા, મોઢેરા આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. જોઈએ હવે દક્ષિણ ગુજરાતની વિસ્તારોની વાત, ભરૂચ, સુરત, વડોદરા તેમજ વલસાડ, તાપી, નવસારી, ડાંગ આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે વાત કરીએ રાત્રે 28 તારીખે 12-1 વાગ્યાના સમયગાળા દરમિયાન જુનાગઢ પંથક, વેરાવળ પંથક, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, ગોંડલ આ જે તમામ વિસ્તારો છે તેમજ મોરબી, સુરેન્દ્રનગર, ધોળકા, ચોટીલા, રાજકોટ સાઈડના વિસ્તારો હોય તેમજ જે રાધનપુર, પાલનપુર, મહેસાણા, કચ્છ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. 29 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં પણ સૌરાષ્ટ્રભરની અંદર દેવભૂમિ દ્વારકા હોય, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ બપોર સુધીમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે. જ્યારે ખંભાતના અખાતની એક્ઝેક્ટ નજીક સિસ્ટમ હશે ત્યારે ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાવાની શરૂઆત થશે. 29 તારીખે બપોર પછી સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ભાવનગર હોય, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, ગીર સોમનાથ, ઉના, વેરાવળ, દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ આ તમામ વિસ્તારો તેમજ કચ્છની અંદર ખાવડા, રાપર, ભુજ, ગાંધીધામ, માંડવી, નલિયા તેમજ જે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની હેલી જોવા મળશે. વાત કરીએ 29 તારીખે રાત્રિના સમયગાળામાં તો કચ્છની અંદર પણ વરસાદ આપણને લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ સહિતના જે આ બધા વિસ્તારો છે જેમાં આપણને ભારે વરસાદ જોવા મળી શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારો સાવધાન, કારણ કે ભારે પવન સાથે વરસાદની સંભાવના છે. 30 તારીખની અપડેટ જોઈએ આખા દિવસની તો જેમાં પણ કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે અને પહેલી તારીખે જુનાગઢથી પોરબંદર અને દ્વારકા સાઈડના જે વિસ્તારો છે જેમાં ખાસ સાવધાની રાખવી.
પહેલી તારીખમાં વેરાવળ, જુનાગઢથી પોરબંદર સુધીના જે વિસ્તારો છે જેમાં ખાસ સાવધાની રાખી, દ્વારકા સુધીના જે વિસ્તારો છે જેમાં વાવાઝોડા સાથે વરસાદની સંભાવના ગણી શકાય, કારણ કે ડિપ્રેશન સિસ્ટમ છે તે અરબ સાગરમાં ગયા પછી તરત જ સાયક્લોનમાં પરિવર્તિત થઈ શકે. ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટા ભાગના જે વિસ્તારો છે જેમાં આપણને ભારે વરસાદ જોવા મળશે. 3 તારીખની વાત કરીએ, જેમાં 3 તારીખની અંદર પણ છૂટા છવાયા વિસ્તારો છે જેમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. 5 તારીખમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આપણને વરસાદ જોવા મળશે. તો આ રીતે 5 અને 6 તારીખમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ હોય તેવું આપણને લાગી રહ્યું છે. ત્યારે ગુજરાતની અંદર હવે વરસાદ કેટલો પડશે તેની વાત કરીએ. હવે વાત કરીએ આપણે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સિસ્ટમ આ રીતે પસાર થવાની હોય ત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ગઈકાલે જણાવ્યા મુજબ જ વરસાદના આંકડાઓ હજુ આપણને સિસ્ટમમાં બતાવે છે, જેમાં 5 ઇંચથી લઈ 6-7 ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળોએ પડી શકે. બાકી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર તેમજ દ્વારકાની અંદર એલર્ટ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ ખાસ એલર્ટ જારી કરવામાં આવે છે. માછીમારોને પણ ચેતવણી આપવામાં આવે છે કે દરિયો ન ખેડે, કારણ કે આગામી સમયની અંદર જે 28 તારીખથી જે વરસાદી સિસ્ટમ છે તે 28થી લઈ અને બીજી તારીખ સુધીની અંદર દરિયો તોફાની બને. ખાસ સૌરાષ્ટ્રનો અને દક્ષિણ ગુજરાત, કચ્છ સુધીનો જે દરિયો છે, અરબ સાગર, તે વધુ તોફાની બને. 60થી લઈ 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો પણ ફૂંકાઈ શકે છે. તો આ રીતે ગુજરાતમાં પડશે વરસાદ. નવી નવી અપડેટ મેળવતા રહીશું. જ્યારે પણ અપડેટ આવશે, સિસ્ટમનો ટ્રેક બદલાય તેની ખાસ માહિતી આપણે ડેઇલી મેળવતા રહીશું. જોતા રહેજો Only ખેડૂત.